R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં જે સવારે પ્લેન દુર્ઘટના બની હતી તે જગ્યા ઉપર અમે પહોંચી ગયા. તમે જોઈ શકો મારી પાછળ કે આ પ્લેનના કાટમાળ જોઈ શકો છો તમે કે આ પ્લેનનું કાટમાળ છે. ત્યાં 129 લોકોનું મોત થઈ ગયું છે અને 241 લોકો આ પ્લેનની અંદર સવાર હતા. અને સૌથી મોટી વાત એ છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનની અંદર સવાર હતા અને આ દુઃખદ ઘટનામાં વિજયભાઈ રૂપાણીનું પણ મોત થઈ ગયું છે. અને મળતી માહિતી પ્રમાણે ગૃહમંત્રી અમિત શાહ દિલ્હીથી અમદાવાદ આવવા માટે રવાના થઈ ગયા છે. અને સૂત્રો દ્વારા માહિતી મળતી પ્રમાણે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અહીંયા અમદાવાદ આવી શકે છે. તમે જોઈ શકો છો કે સવારથી લઈને અત્યાર સુધી પણ બચાવ કામગીરી જોઈ શકો છો કે અત્યારે ચાલુ જ છે અને હાલ 130 લોકોના મોત થયા છે અને પણ આ આંકડા વધવાની શક્યતા પણ જણાવી રહી છે. અને જે લોકોના મોત થયા છે એ લોકોના પરિવારજનોના ડીએનએ ટેસ્ટ કરી એ લોકોને ડેડ બોડી સોંપવામાં આવશે. રઈસ સૈયદ, અમદાવાદ.
મને યાર આવો તો ગોઠવણ કરી દીધી.
Side side side. જગ્યા જગ્યા કરો ભાઈ, જગ્યા થોડી. નહીં જઈએ, નહીં જઈએ આગળ યાર.
જગ્યા કરો, ચાલો, જગ્યા કરો, આગળ જગ્યા નથી, જગ્યા કરો.
પાછળ પાછળ સાહેબ, ચાલતો રહું પાછળ તમારે.
નહીં, આગે કોઈ આવે.
કોઈ નહીં આવે, ટેન્શન ના.
સાઈડમાં આવી જાઓ.
રોડ ઉપર નહીં, સાઈડમાં આવી જાઓ.
ચલો ચલો ચલો, સ્પીડ રાખો તમારો.
ચલો સર.